સંબંધ એવા લોકો જોડે રાખો કે જે તમને કોણ છો નહીં પણ કેમ છો પૂછવાનો આગ્રહ રાખે. વિશ્વાસ અને સહનશક્તિ, આ બે વસ્તુ બધા સંબંધમાં જરૂરી છે, કેમ કે વિશ્વાસથી સંબંધ બંધાય છે અને સહનશક્તિથી સંબંધ જળવાય છે. આજના લોકો ખોટા સાબિત થાય તો માફી નથી માંગતા, સંબંધ તોડી નાખે છે. લોકોને સમય આપતા શીખો, સંબંધો જાતે જ મજબૂત થઈ જશે. સંબંધ હોવાથી સંબંધ નથી બનતા, સંબંધ નિભાવવાથી સંબંધ બને છે. સંબંધ તો એક જુગારની રમત છે, જેની લાગણીઓ સાચી તો એની હાર. જીવનમાં કોઈની જોડે સંબંધ લાંબા સમય સુધી ટકાવી રાખવો હોય તો તેમની ભૂલોને માફ કરવાની કળા તમને આવડવી જોઈએ. એક નાનકડી ખીલ્લી જો ટાયરમાં ઘૂસી જાય તો ગાડીની ગતિ બદલી નાખે છે. એવી જ રીતે એક નેગેટિવ વિચાર જો મનમાં ઘૂસી જાય ને તો જીવનની ગતિ અને પ્રગતિ બંને રોકી નાખે છે.